હાલો મિત્ર, કેમ છે મિત્ર? મજામાં? આશા રાખું મિત્ર તમે મજામાં જશો. મિત્ર હું પણ મજામાં છું. જો મિત્ર, અત્યારે આપણે મુળુભાઈ મુળુભાઈ આમાં શું વાવ્યું છે કાંઈ ખબર નથી, અને પાણી વાળે છે. જો પાવડો લઈને હાલ્યા જાય છે ને પોતે પાણી વાળે છે આમાં. તો આપણે આજે પૂછવાનું છે ને કે ભાઈ અત્યારે તમે આમાં શું વાવ્યું છે ને કઈ રીતનું વાવેલું છે આમાં, અને જે તો એમને બધું પાણી ચાલુ છે. જો આ પેલા આટલા કેરા પાયા છે ને મિત્ર, અને આ પાણી અહીંથી જાય છે મિત્ર. જો એટલા બાકી છે. હવે હું વાવ્યું છે મુળુભાઈને પૂછવાનું છે. ચાલો આવીએ આપણે મુળુભાઈ પાસે. તો સામે પાણી વાળે, હાલો જઈએ એની પાસે. જો પાણી વાળે ભાઈ, કુંડી પાસે ગયા છે જો રહ્યા. હાલો જાય મિત્ર. હા મુળુભાઈ, એ મુળુભાઈ, એટલે પાણીમાં નથી સંભળાતું લાગતું મુળુભાઈ.
જય માતાજી, આવો આવો બકુલભાઈ, આવો.
હા જય માતાજી. આ પાણીમાં અવાજમાં સંભળાતું નથી લાગતું.
આ પાણી વાળું વાળું છું.
આ પાણી ધોરિયામાંથી પડે છે તો સમજાતું નથી લાગતું, સમજ્યા?
હા
પાણી દવા ને બધું ચાલુ લાગે.
હા, દવા ચાલુ છે. ઘઉં વાવ્યા,
ઘઉં વાવ્યા
ઘઉં વાવ્યા અગિયારમાં.
અગિયાર મણ, અગિયાર મણ વાવ્યા.
હા, અગિયારમાં ઘઉં વાવ્યા.
આ બધા અહીંથી ઘઉં
હા, બધા ઘઉં વાવ્યા.
અગિયાર મણ વાવ્યા. હે
અગિયાર વીઘાના ધાણા વાવ્યા,
અગિયાર વીઘાના ધાણા,
અગિયાર વીઘાના ઘઉં,
અગિયાર વીઘાના ઘઉં, સણ્યા
ચાર વીઘાના ચણ્યા વાવ્યા.
ચાર વીઘાના સણ્યા વાવ્યા.
ચાર વીઘાના ચણ્યા વાવ્યા.
આને કહું આવો તો મૂળભાઈ, ઓલો અવાજ આવે છે ને એમાં ખબર નહીં પડે, સમજ્યા? પાણી પણ તમારે હે મૂળભાઈ,
બે મોટરનું પાણી આવે,
મૂળભાઈ પાણી લઢો આવે છે
બે મોટરનું આવે છે.
બે મટરનું. અને હા એ તમે તમને કહો, આ કેટલા વીઘાના વાવ્યા
હા, વાવ્યા દસ વીઘાના, અગિયાર મણ વાવ્યા દસ વીઘામાં.
ઘઉં?
હા હા
અગિયાર મણ. હા આજ જ પાવસો છે
હા, આજે આજે જ પાવ છે.
વાવ્યા કીધી તે કદાચ પેલું પાણી હાલ્યું જાય.
કાલ વાવ્યા. પેલું પાણી, હા, દવા મૂકી છે ને પાણી પેલું વાળું છે.
ધાણા ધાણા વાવ્યા, ધાણા
હા, ધાણા તો ઉગી ગયા, દેખાય છે, કોટા ફૂટી ગયા છે.
ધાણા દેખાય આમાં ઠીક. અને સણ્યા અને આ શેલા ઘઉં
હા, શેણ્યા. હા, પેલા ઘઉં હવે પૂરું. પચીસ વીઘાનું પીસ થયું, પચીસ વીઘાનું.
હવે પૂરું. કેટલા વીઘાનું? પચીસ વીઘાનું.
હા,
પચીસ વીઘાનું પીત થયું મુળુભાઈ.
પચીસ વીઘાનું થયું.
પણ પાણી તમારે લઢો આવે છો,
હા, પાણી તો બે મોટરનું છે, બે કુવાનું હાલે ને દારની મોટર હાલે, બે ભેગું હાલે.
બે વસ્તુ હાલે એટલે પાણી બહુ આવે જો ખરા. હા દવા સારું લાગે, પાણીનો લઢો આવે.
હા, પાણી.
એ હે મુળુભાઈ, પાણી લઢો આવે છે.
હા, તો જ પીત કરાય ને.
સાચી વાત હો, નકર તો આમાં અડધું જાય ને ફૂકાય નકામું થાય ને.
તો એમ થાય.
પણ વણ કોને ખૂટશે ને એમ લાગે, કેમ લાગે?
ફોન નહીં ખોટે. હજી ડેમડા ભર્યા છે, હજી ભર્યા છે.
ભર્યા છે ને એટલે વણ ન ખૂટે. હા
આ ખેર નજીક આવ્યું તો ડેમ ભર્યા છે, એટલે હવે.
હવે પાણી આ શિયાળુ પેટમાં ન ખૂટે.
હવે ન ખોટે, પૂરું પૂરું. તો એ આ દવા આમાં મેકી સાટી નથી,
ના ના, પાળે પાળે દવા છાંટીને કેરામાં મૂકી.
તે સારું કર્યું. ઈ અમે વાંધો નહીં, સમજ્યા?
હા,
ઈ હાલે. હા, ઘઉં પણ મૂળભાઈ ઝાઝા વાવ્યા હો,
તે હવે પછી મોડું થાય, ધાણાને શીણાને મોડું થાય એટલે કીધું વાવી દઈ ઘઉં, જેવા થાય એવા.
પણ સારું કર્યું. એ ઘઉં ઘઉં ને હરખા ઉતર્યા એ બધાને આરે આરે થઈ જાય કે નહીં?
હા, એનો પણ ભાવ આવશે,
ઘઉંનું વાવેતર ઓછું છે આપણે, માણસો બધા સણ્યા ને ધાણા વાવે ઝાઝા, એટલે એમાં વાંધો નહીં.
ઓછો છે. હમ
તમ તારે
માલ થાય ને પુગાય, ભાવ થોડા જતો આવે એ પોહાય, પણ માલ થાય ને પુગાય.
માલ થાય ને પોગાય.
માલ થાય ને તો જીત થાય ખેડૂતની,
હા બરોબર છે, નકર તો આમાં શું કરવું?
નકર તો શું કરવું?
હા સારું મૂળભાઈ, હાલો તો જય માતાજી.
હા, જય માતાજી. હા.